ભરત શંભુભાઈ એ કરિયાણાની દુકાન ચલાવે છે અને એમના પિતા છે શંભુભાઈ, આ કરિયાણાની દુકાન ચલાવે છે. હવે સાંજે જ્યારે એક સત્તર તારીખના રોજ એ ઘરે ગયા દુકાન બંધ કરીને, ત્યારે એ ભરતભાઈ છે એ જમી પરવારીને પોતાના ઘરે રહેતા હતા અને એમના જે પપ્પા છે શંભુભાઈ એ દુકાનની બહાર કાયમ રાત્રે દુકાનની બહાર સૂવાની ટેવ ધરાવે છે, તો પોતાની કરિયાણાની દુકાનની બહાર સૂતા હતા. એ દરમિયાન રાત્રિના સુમારે એમની ઉપર કોઈ અજાણ્યા ઈસમોએ હુમલો કરી અને એમના પગ પર ધારિયા અને લાકડીના ઘા મારીને એમના પગમાં મોટી ઈજાઓ પહોંચાડેલી હતી. આ બાબતે ફરિયાદ દાખલ થયેલી અને જરૂરી સારવાર માટે શંભુભાઈને હોસ્પિટલ ખાતે ખસેડેલા હતા. આ દરમિયાન તારીખ ઓગણીસ પાંચના રોજ આ ગંભીર ઈજાઓના કારણે તેમનું કરુણ મૃત્યુ થયેલું હતું. આના કારણે દેત્રોજ પોલીસ સ્ટેશન ખાતે ત્યારબાદ મર્ડરની કલમ દાખલ કરવામાં આવેલી છે. અને એ વાતની એને મનદુખ થઈ ગયેલું અને અદાવત રાખી હતી. તેણે તેના ભાઈ રવિ ઉર્ફે ખજૂરીને આ વાત કરેલી કે આ કાકાએ મને આવી રીતે જાહેરમાં ઇન્સલ્ટ કર્યું છે અને એનું એને ખૂબ મનદુખ થઈ ગયેલું. રવિએ પણ એવું કીધેલું કે આપણને લાગ મળશે ત્યારે આ કાકાના આપણે ટાંટિયા ભાંગી નાખીશું. હવે આ સૌરવ પણ ઓઢવ ગામમાં જ રહે છે, પરંતુ એનો જે ભાઈ છે રવિ ઉર્ફે ખજૂરી એ યુએસમાં રહે છે, ત્યાં કોઈ ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં એ કામ કરે છે. રવિએ ગામના જ કેટલાક જે ઈસમો છે એમને આ બાબતે મરણ જનાર શંભુભાઈને ઈજા પહોંચાડવા માટે સૂચના આપી હતી અને એના કારણે આ તમામ કોન્સ્પિરસીને અંજામ મળેલો છે. હાલમાં અમે જે આ ડિટેક્શન કર્યું છે એમાં દેત્રોજ પોલીસ સ્ટેશનને બહુ ઝડપથી મર્ડર બાદ ડિટેક્શન કરવામાં સફળતા મળેલી છે. સૌરભ પટેલની આ જે ઇન્સલ્ટવાળી જે સોકોલ્ડ ઇન્સલ્ટની ઘટના છે એના કારણે રવિએ કેટલાક ઈસમોને જે સૂચના આપેલી એમાં ભોટુ ઉર્ફે જોરાવરસિંહ, છનુભા ઝાલા, સંદીપસિંહ વિનુભાઈ અને ખુમાણસિંહ ફતેપુરાના રહેવાસી છે. આ લોકોને આ કામ સોંપેલું અને એમાં આ ચાર ઈસમોએ સત્તર તારીખે રાત્રે મોડી રાત્રે જ્યારે મરણ જનાર ઊંઘેલા હતા પોતાની દુકાનની બહાર, ત્યારે એમના પર ધારિયા અને લાકડીથી ઘા કરીને એમના મેજર ઇન્જરી એમના પગમાં છે અને ધારિયાના કરપીણ ઘા મારવાના કારણે પાછળથી ઓગણીસ પાંચના રોજ એમનું મૃત્યુ થયું છે. તો હાલમાં દેત્રોજ પોલીસ સ્ટેશનને પોતાની બાતમી અને બીજી વિગતોના આધારે જાણવા મળ્યું કે આ આ જે ઘટના બની છે હુમલાની એ એક અદાવત જે જૂની સવા વર્ષ જૂની અદાવત છે એના કારણે આ હુમલાની ઘટના બની હતી. અને આ વિગતો સામે આવતા હાલ દેત્રોજ પોલીસ સ્ટેશને સૌરવ પટેલ, ભોટુ ઉર્ફે જોરાવરસિંહ કે જે આ ઈજા પહોંચાડવાના કામમાં મુખ્ય લીડ કરતો હતો તેને તથા સંદીપસિંહને પકડી લીધેલ છે અને હાલ તેમના રિમાન્ડ માંગીને જરૂરી તપાસ કરવાની અને આમાં બીજા